જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું રજવાડી ખીર, જે ચોખા બાફ્યા વગર બનાવી શકાય તેવી ખીર. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ.
રજવાડી ખીર બનાવવા માટે સૌ પ્રથમ આપણે એક વાટકો ચોખા લેશું, એક વાટકો ખાંડ લેશું, છથી સાત નંગ એલચીના દાણા લેશું, એક નંગ જાયફળ લેશું અને એક લીટર દૂધ લેશું. હવે આપણે એક બાઉલમાં એક વાટકો ચોખા ઉમેરી દઈશું અને એને બે પાણીએ ધોઈ નાખશું. આ રીતે મિત્રો તમે જોઈ શકો છો. હવે આપણે એને પંદર મિનિટ સુધી પાણીમાં પલાળી રાખવાના છે મિત્રો. હવે આપણે એક મોટું પેન લેશું અને એમાં એક લીટર દૂધ ઉમેરી દઈશું. આવી રીતે મિત્રો તમે જોઈ શકો છો. તમે દૂધ ગમે તે લઈ શકો છો મિત્રો, ફેટવાળું અથવા તો ફેટ વગરનું ગમે તે ચાલે. હવે આપણે ગેસ ચાલુ કરશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખશું મિત્રો. તેના ઉપર પેન મૂકી દઈશું અને દૂધને ગરમ કરવા માટે રાખી દઈશું. આવી રીતે તમે જોઈ શકો છો. હવે પંદર મિનિટ થઈ ગઈ છે. આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ કે આપણા ચોખા પલળી ગયા છે કે નહીં. તમે જોઈ શકો છો. આ બાજુ આપણું દૂધ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ચોખા ઉમેરી દઈશું. મિત્રો, આ રીતે કરવાથી અત્યારે ગરમીમાં ઠંડક આપે છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે મિત્રો. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. હવે આપણે એને મિક્સ કરી લેશું અને વચ્ચે વચ્ચે ચલાવતા રહેશું. હવે આપણે એમાં ખાંડ ઉમેરી દઈશું. એક વાટકો આપણે ખાંડ લીધી હતી એ અત્યારે ઉમેરી રહી છું, તમે જોઈ શકો છો મિત્રો. હવે આપણે એને મિક્સ કરી લઈશું.
આ રીતે ચલાવતા રહેવાનું છે મિત્રો, એટલે આપણા ચોખા બફાઈ જશે અને ખાંડ પણ મેલ્ટ થઈ જશે અને ઉફાણ આવે ત્યાં સુધી આપણે એને પકાવવા માટે રાખવાના છે. તમે જોઈ શકો છો
મિત્રો, આમાં પાણીનો ઉપયોગ જરા પણ નથી કરવાનો.
તમે જોઈ શકો છો, જુઓ આપણા ખાંડ એ મેલ્ટ થઈ ગઈ છે અને ચોખા એકદમ સરસથી ગળી ગયા છે. તમે જોઈ શકો છો એકદમ ક્રીમી સ્ટ્રક્ચર આવી ગયું છે. તો સમજી લેવાનું કે આપણી ખીર તૈયાર થઈ ગઈ છે મિત્રો. જુઓ, હું તમને નજીકથી બતાવું છું કે આપણી રજવાડી ખીર તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને પેનને નીચે લઈ લેશું મિત્રો.
હવે આપણે એલચી અને જાયફળ લીધું હતું, તેનો પાવડર કરી લીધો છે, તે અત્યારે ઉમેરી રહી છું.
આ રીતે તમે જોઈ શકો છો. હવે આપણે એને મિક્સ કરી લેશું. આ રીતે ઠંડી પડે એટલે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે મિત્રો, અને અત્યારે ગરમીમાં તો બહુ જ ભાવે છે.
જો તમારે વધારે ઠંડી ખાવી હોય તો તમે ફ્રીજમાં રાખી શકો છો અને પછી ઉપયોગમાં લઈ શકો છો.
તમે એલચી અને જાયફળ તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું લઈ શકો છો. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લેશું આ રીતે. હવે ઉપરથી ગાર્નિશિંગ માટે થોડા કાજુ બદામ ઉમેરી રહી છું. તમે જોઈ શકો છો. તમને ન પસંદ હોય તો તમે ન ઉમેરો તો પણ ચાલે. તો તૈયાર છે મિત્રો આપણી રજવાડી ખીર, જે ગરમીમાં ખૂબ જ ઠંડક આપે છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો મિત્રો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
Bye bye.